જય માતાજી મિત્રો, હું આપના ભરત ઠાકોર. તો એક વાત સાથે કહેવા માગું છું કે એક ભાઈનો ફોન આવ્યો છે અને કબૂતરનું બચ્ચું ક્યાં ભય પડી ગયું તે ઉપર મૂકવાનું છે, બરાબર? તો આપણે હવે અહીંયા આવી ગયા છીએ અને જોઈએ કઈ જગ્યાએ છે, તો હું તમને બતાવું કેવી હાલતમાં છે એમ. તો તમે જોઈ શકો, હવે જોઈએ, બચ્ચું તો હજુ જીવે છે, બરાબર? પણ આપણે રેસ્ક્યુ કરવાનું છે અને એને એના મળી ગયું બચ્ચું, તો એ બચ્ચાને હવે આપણે છે ને એના સુખ શાંતિ એના માળાની અંદર પકડી દેવાનો છે. પણ માળો ઠેઠ આટલે ઉપર છે અને કબૂતરે બેઠું, કબૂતરનું જ બચ્ચું છે. તો આપણે હવે હે ને આ બચ્ચાને ઉપર પકડવાનું છે, એના માળા મૂકવાનું છે, બરાબર? અને આપણે અમે દેખાય તે ભાઈએ મને ફોન કર્યો હતો કે ભાઈ, હું ઉપર ચડી ગયા તો નહીં, બચ્ચું એક પડી ગયું હોય, કે ભરતજી તમે આવો. તો હું એકણ આવ્યો છું, તો લ્યો તમે પકડો, હું આના બચ્ચાને કોઈક ચડાવવાનું કરું, બરાબર? તો આર્યા ભાઈએ હે ને આ બચ્ચાને બચાવવા માટે એમ કીધું કે ઉપર મૂકવાનું છે અને કબૂતર તમે જોઈ શકો માળો રે એની અંદર પકડવાનું છે. તો હવે ચડવું ચો થઈને હું એમ કહું છું, કોઈ લાવો કે હા, આ ઉપરથી પટકાણું પણ બચારું એના મર્યું ના હોય ને કે પટકાય તો મરી જાય, ના મરી જાય. પણ આવું બધું મારા જોડે જ આવે છે હો. હા, સેવા ભાઈ એવું હોય. તો જોઈ શકો છો, એ આ અંદર કબૂતર હોય ને એમ જ પડી ગયો, બરોબર? રેડી. તમે ચડો હો?
ના, મને કરી હું.
એવું એમ? તો હું ચડું, લે પકડો, આ પકડો, આ મોબાઈલ પકડો.
બરાબર.
બચારો ચારનું પડ્યું છે, રાતે પડ્યું છે કે દાડે?
આપી પડ્યું છે. આનું કોઈ નહીં મૂક્યું.
બસ ચાલશે, વાંધો નહીં.
એક વખત છેડી ને
એ તો કશું ટેન્શન નહીં, ટેન્શન ના લે.
ના.
એ તો અહીંયા પકડ્યું નહીં, તમે ખાલી મોબાઈલ પકડો, હું જવું.
તો જ તાર પેલા સીડી નહીં પકડી.
ના ના, વાંધો નહીં. એનો તો હવે આમાં એવું છે કે હવે ઉપર પોકાય એમ નહીં, કબૂતરે મારવા આવે. હવે તો કરવું છે લ્યા, બરાબર?
મૂકી દો, ઉડાડ દો પેલા.
પણ બીજું કબૂતર એક બીજું જબરો મામલો જમે છે. બચ્ચું બીજા મૂકું કઈ થાય ને?
ના ના, મરી જાવે જાવ.
પણ આવું વાનું વાનું થશે ને?
બસ.
હા.
મૂકી દો.
બચ્ચું વાળું જ છે હો. આ કેટલા દાડા થયા છે ખબર પડે?
હા, મૂકી દો. હમ.
કારણ કે આ બચ્ચું નાનું અને મોટું એટલે શું થયું ખબર? આ 2-3 દાડાથી પડ્યું છે હો.
હમ.
કારણ કે એક જ બચ્ચું આમ તો બે હોય ને. જો આ તારે. બચ્ચાનું ભૂસ્યું તરસ્યો છે નહીં, પાછું પડી ના જાય.
અંદર મૂકી દો.
કારણ કે આખો દાડી હોય ભરે નહીં હોય.
બહાર ના રાખતા.
અંદર મૂકી. હવે ઉધર આવે ને એટલે મેળાઈ જાય.
હમ.
2-3 દાડાથી પડ્યું છે ને. મિત્રો, બચ્ચાને એના સહી સલામત એના પરિવાર જોડે, એના કબૂતર જોડે એના માળામાં પકડી દીધું. તો આપણે સહી સલામતી બચ્ચાને, કારણ કે બચ્ચા હતા એના માળામાં આપણે પકડી દીધું અને એના પરિવાર જોડે પકી ગયું. હવે હે ને હવે શાંતિથી રહેશે, કારણ કે 2-3 દાડાથી પડી ગયું છે. અને તમે કોમેન્ટ કરજો કે આ કામ કેવું કર્યું. અને બીજું તો કંઈ કહેતો નહીં. તો જય માતાજી.